આજે ઇલેક્શન કમિશને 5 સીટ માટે ચૂંટણીની ઘોષણા કરી દીધી છે. આ પેટા ચૂંટણી જે છે તે પણ 7મી મેએ થવાની છે. જે 5 સીટની વાત કરવામાં આવે તો પોરબંદર, માણાવદર, વિજાપુર, ખંભાત અને વાઘોડિયા, આ 5 સીટો ઉપર પેટા ચૂંટણી થશે, પરંતુ વિસાવદરની સીટ ઉપર ચૂંટણી નહીં થાય. હવે સવાલ એ થતો હશે કે કેમ વિસાવદરની સીટ ઉપર ચૂંટણી નહીં થાય? કારણ કે વિસાવદરમાં bhupat bhayani ઉપર ફોર્મ ખોટું ભરવાનો મામલો હતો, તેને લઈને ગુજરાત હાઈકોર્ટની અંદર પિટિશન ફાઇલ થઈ હતી અને Bhupat Bhayaniને રદ કરવાની માંગ કરવામાં આવી હતી. આ મામલો અત્યારે ગુજરાત હાઈકોર્ટની અંદર પેન્ડિંગ છે અને તેના જ કારણે ચૂંટણી કમિશને એવું નક્કી કર્યું છે કે જ્યાં સુધી ગુજરાત હાઈકોર્ટની અંદર આખા મામલાને લઈને સુનવાઈ નથી થતી, જ્યાં સુધી એને લઈને જજમેન્ટ નથી આવતું, ત્યાં સુધી આ મામલામાં વિસાવદરમાં પેટા ચૂંટણી નહીં કરવામાં આવે. હવે આમ આદમી પાર્ટીએ તો અહીંયા આગળ ચૂંટણીની તૈયારીઓ પણ શરૂ કરી દીધી હતી. સતત કેમ્પેનિંગ ચાલી રહ્યું હતું. રેશમા પટેલથી લઈને ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયા બધા જ ત્યાં આગળ અઠવાડિયામાં 3 દિવસ કેમ્પેનિંગ કરી રહ્યા હતા. તેમને વિશ્વાસ હતો કે જીત વિસાવદરમાં ફરીથી આમ આદમી પાર્ટીની થશે અને હવે પરિસ્થિતિ કંઈક ઊંધી ઉદ્ભવી છે અને આ સીટ ઉપર, વિસાવદરની આ સીટ ઉપર હવે પેટા ચૂંટણી જ નહીં થાય. તેવામાં Bhupat Bhayaniએ પહેલા ખુશી ખુશી રાજીનામું તો આપી દીધું, ભારતીય જનતા પાર્ટીને જોઈન પણ કરી લીધી અને પોતે તો કરી કરી પોતાના કાર્યકર્તાઓને પણ જોડાઈ. એટલે સવાલ એ છે કે અહીંયા આગળ Bhupat Bhayaniએ કાચું કાપ્યું અને ભારતીય જનતા પાર્ટી વહેલી જોઈન કરી લીધી, કે પછી ભારતીય જનતા પાર્ટીની આ રણનીતિ છે કે ત્યાં આગળ આમ આદમી પાર્ટીને ફરીથી ઊભી ન રહેવા દેવી? આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.